સાહેબ, આ તો મારી ચોટીલાના ડુંગરાવાળી ચામુંડા કહેવાય. એ દુનિયાની માલિકા દુઃખ પડે ને, વિપદની વાદળી સડી જાય, ત્યારે દુનિયામાં બધું ખૂટી જાય ને તેથી મારી જગદંબા જોગ માયા તમારા વડવાઈએ ક્યાંક મારી જગદંબાને બેહાડ્યા હોય. એ કોઈ મઠ મંદિરની માલિકા, કોઈ પાલખની માલિકા, સાહેબ એની હામું જઈ અને બે હાથ જોડીને નાભીનો અવાજ કરો, અંતરનો અવાજ કરો, અને સાહેબ દુનિયામાં બધું ખૂટી જાય ને તેથી મારી ચામુંડા કે કદાપી ગાંડા મારા પાલખે આવી જા અને મને નાભીનો અવાજ કર. અરે દુઃખનું આખુડું પડે ઈ પેલા તો જો બાપ મારી ચામુંડા કે તારા દુઃખને નો પી જાવ ને તેથી તો દુનિયાની માલિકા હું કોટડાના કાંઠાની ચામુંડા નો હોય બાપ. મામા, હા મારી ખોડિયાર, હા. ઓય મારી ગળધરણ માતાજી તમારા ઘૂઘરા વાગતા, તમારા ઘૂઘરા વાગતા અન માટે લીયા સંભળાય માતાજી તમારો હાથ, પછી મારી આવજે, એ મારી આવજે મારી જોગમાયા ખોડિયા, મારી જોગમાયા ખોડિયા. આ તેથી મારી ઓલ્યા ખડા રે કર્યા થાય ખાંડિયા. મારી ગળધરાના ઘાટ વાળી કહેવાય, માટેલ ધરા વાળી કહેવાય, કાં તો મારી અયાવજના ઓરડા વાળી કહેવાય. સાહેબ માં બોલે ને, માં રીજે તો રાજ આપે, દેવ તૂઠે તો દીકરી આપે, પણ સાહેબ આની આ જેના ખેદે પડ્યું ને ખોદીને જડા મૂળ નો કાઢે ને તો મારી જગદંબા નો કહેવાય. કારણ કે આ તો મારી જગદંબા આઈ ખોડિયાર આવ્યા સાહેબ. અને મારી જગદંબાને યાદ કરી ત્યારે હા દેવી, હા હા દેવી, હા. એ વલાયો, એ વલાયો. ઓય મા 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 કહો મારી જગદંબા. હે મારી હું સારે ડુંગરીએ એ આયુ તારા ઓરડા, 100 રૂપિયા આપી અને મારી જગદંબા જોગમાયા લાખાણી લોબડી વાળી ખોડિયાર માના નામ પર આપે. તાળી પડો જોરદાર. ધન્યવાદ, ધન્યવાદ. એ હું સારે ડુંગરીએ એ મારી તારા ઓરડા. 100 રૂપિયા મારી જગદંબા ખોડિયાર નામ પર. ધન્યવાદ. એ માડી નીચે છે નદીયું કે રાની, એ ખોડલ ખમકારી ઓ મા મા, હે રાજપરા વાળી રે ઓ મા, એ માતાજીને વદન રે એ કરું છું વારંવાર. જય ખોડિયાર, જય ખોડિયાર. મામા ભલાયો ભલાયો. હા, મારી બ્રહ્માણી દેવી. હા મામા, આવો એક દી હમા, એ ઓલી વેલી કરજો મામા દેવવાર દુખિયાના, એ મામા દુખડા ભાગતા. અરે રે મારા ખીજડા વાળા ઈ મામા દેવ, એવા મારા મામા પોતે પોતાની મોજની માલિકા રમતા હોય અને મારા મામાની હાજરી થઈ ગઈ હોય, ભાવથી તાળી પાડજો, કારણ કે મામા આવ્યા છે એટલા માટે ભાવથી. એ મોજીલા મામા મારા મોજીલા મામા જો રમવાને આવે, મામા રમવાને આવે. જય મામાદેવ, જય મામાદેવ.
એ મોજ કરાવે મામા, મોજ કરાવે, મોજ કરાવે મામા, મોજ કરાવે. ભાઈ ભાઈ, હા મારી જોગમાયા, હા નવે કરું માતાજી નોરતા હન ઓલ્યા દશે હોય દશેરાના જીભડિયું વાઢી કરે મારો મેરિયો તોરણ. એ તેજી ઓલ્યા મને બાના સડે ઝોલા ભરી બુડવા ઢાળીને. આ તો મારી મેરિયા ભુવાની જગદંબા બુડવા ઢાળી. સાહેબ, માતાજીનું થવું હોય ને ભાઈ, તો ભોંયે પથારી કરવી પડે. એટલા માટે કવિ કે ભોંયે પથારી ભૂખ્યો હુવારું તારા તલની પાડી દઉં ખાલ. એટલું કરતા મને બુડવા ઢાળી કે છોડ નહીં, પછી ગાંડા કરી દઉં જગતની માલિકા નિહાલ. પણ મારી ઝોલા ભરી બુડવા ઢાળી ગયા જા જા, એ મારી બુડવા ઢાળી ગયા કદાપી દુનિયાની માલિકા કોઈ મારી શેડતી કરવા આવે, કોઈ મારી હાંસી કરે, સાહેબ જગતના શોખની માલિકા કદાપી સ્ત્રીને સંતાન થાય નવાઈ નથી, પણ કદાપી કોઈ કાળા માથાનો માનવી મારી હાંસી કરવા આવે, કોઈ મારી ઠેકડી કરવા આવે, અને ભલામણા જો પાવિયાના ઘરે પીંગલા નો બંધાવું ને તો દુનિયાની માલિકા ઝોલા ભરી બુડું વાઢાળી નો હોય બા. હા દેવી, આમોદ. ઓય મારી બુડે દીધો એક દી બોલ અને ઓલા પરમેશ્વરથી પાછો પડે જ નહીં. ઓય પણ મારી એકે જા જોયો મારી જોગમાયા તારો શણગાર.
મામા હા દેવી, એ આવી મારી ઝોલાપરી બુડવા ઢાળી હોય. સાહેબ, દુનિયાની માલિકા માં ઈ તો માં છે. અન કવિ લખે મોઢે બોલું માં કા હસું નાનપણ સાંભળે, જોજે મોઢપની મજા મને કડવી લાગે વાત કાગડા. સાહેબ, એક વખત કદાપી આનું ભજન થઈ જાય, જગતના શોખની માલિકા મારી બુડવા ઢાળી ગયા, કદાપી ગાંડા અવળા નાખીને હવળા નો પાડી દઉં ને તો દુનિયાની માલિકા હું ઝોલા ભરી બુડવા ઢાળી નો કહેવાવ. અને ઈ ભગવતી જગતમાં જોગમાં મારી રોજકાના પાદરવાળી બુડવા ઢાળી આવ્યા, એટલા માટે ભાવથી એ રમે રે રમે એ સરખી સૈયારોની સંગ રે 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 મા રે મા. હો એક મારી વાઢાળી માં બૂટમાં માંડવે રમવા આવો માં. જય વાઢાળી, જય વાઢાળી. હે રમે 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 રમે, હે રમે રમે સરખી સયારોની સંગ રે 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 મા. મામા બાબા હો એક મારી વાઢાળી માં બૂટમાં માંડવડે રમવા આવો માં. જય વાઢાળી, જય વાઢાળી. માડિયા હોરી વેળાના એ માતાજી પાણી આશરા.